તો નહીં બંધ થયો એટલે આની કોઈ કિંમત નહીં એટલે પાંચ તત્વ છે એ તત્વો ભરી જાય તત્વ જો હોય પાંચ તત્વો મરતા નથી એ આપણને મળતા હોય તો આત્મા તો હજાર નથી આવતો નથી જાતો નથી એવો એને અવિનાશી કહેવામાં આવે તો એ બહાર ભીતર સબકટ વસે એમ તેમાં કહેવામાં આવ્યું છે પણ એને ઓળખાવે ગુરુ મહારાજ જયારે ગુરુ મહારાજે ઓળખાવી દે ને ત્યારે આ ખબર પડે તો એટલે કીધું છે જ્ઞાન એ પુરુષ ધ્યાનમાં રહેતા રહેતા દિવસે રાત ધ્યાનમાંથી ધણીને ઓળખ્યા મર્યો દિનાથ મરીયા કહેવાય મળે છે એના દર્શન થાય છે એને પરખી લે છે એટલે કીધું સદગુરુએ ભેદ બોતા પિંડ બ્રહ્મણથી પાર અનહદ અનાદ વાગ્યા સર્યા જીવના કાજ કાજ સર્યાને આરંભ થયો અંતર લાગ્યો રંગ પ્રેમ પ્રતાપે બાબુ કુંભારમ બોલ્યા હોય સાચા ગુરુનો સંગ આવા જો સાચો ગુરુ મળી જાય તો પિંડ અને બ્રહ્મણની બેની ખોજ કરીને એનાથી પાર પરાપાર જે પરમાત્મા બેઠો છે બેઠો છે એ કીધું છે ને એ ક્યાં બારો કીધું છે એ સંતોષ બોલ્યા હું ક્યાં બોલ્યો છું ગગન મંડળના ગોખમાં નરસુતા નિરાધાર ત્રણ પુરુષ એની સેવા કરે રામ કવિ રણુકાર આ એક અંદર ગગન મંડળમાં કીધું છે ગગન મંડળનો ગોખે અંદર છે આ ગોત્યો અંદર છે અંદર છે તો એ સતા બહાર ભીતર બોલે છે અને બહાર છે ને પરમાત્મા સર્વ વ્યાપી છે એટલે તો કીધું ને કે એક તરવારથી એના બે ભાગ ના થાય કપાય નહીં બે ભાગ નથી થતો ને એટલે બધાય છે એમ એવો વ્યાપક છે પૃથ્વીથી પોળો નામ કીધું ને આકાશથી ઊંચો પવનથી ઝીણો આદમ હે પરંપરા જો તો કેવો કીધો આપથી હું ચો પૃથ્વીથી જૂનો આદમ હે પરંપરા વધે ઘટેની રહે બરાબર કાયમ હે ખીલ તારા જેમ સેમ એવો છે આત્મા સરો વ્યાપક છે બધાના ઘટમાં બેઠી બોલી રહ્યો છે ઘટોઘટ આપણે પરખવો જોઈએ એના માટે પહેલું આપણે અંદર ધ્યાન કરવાનું આ દેહ આપણને મળ્યો છે ભજન કરવા માટે મળ્યો છે દેહ એમને મળતો નથી આ દેહની પણ કિંમત છે આ દેહની કિંમત સમજી લેવાની એનાથી મોટી કિંમત ગુરુની છે અને ગુરુના શબ્દની છે ત્રણ લોકનું મૂલ્ય કીધું છે આ જો સમજાઈ જાય ને તો બેડો પાર થઈ જાય આપણને ત્રણ ની વાત કરે ને તો આપણને સમજાતું નથી ત્રણ ની વાત કરે ને તો મને સમજાતું નથી તમે વિચાર તો કરો એક નાનું ગામ હોય નાનું ગામ કેટલો ગામનો એક ધાણી હોય તો એને કેટલી બધી સત્તા પાવર હોય છે કેટલી પાવર હોય છે તો એથી મોટો તો ગામથી મોટો તાલુકો હોય તાલુકાનો ધણી હોય તો એને કેટલો બધો પાવર હોય એનાથી મોટો જિલ્લો થાય એનાથી મોટો રાજ થાય એના મોટો આખો દેહ થાય વડોપ્રધાન આખું એના એના હાથમાં રાષ્ટ્રપતિને એવા હોય તો એક જ ખંડ કેટલો નવખંડ ખંડ નહીં નવ બધી ધરતી ભેરી કરો તો એક મૃત્યુલોક થાય હવે આખા મૃત્યુલોકની ગણતરી કરી પાતાળ લોકની ગણતરી કરી ઉપર સ્વર્ગલોકની ગણતરી તો ત્રણથી આ શબ્દનું મૂલ્ય મોટું તો આપણને શું મળ્યું છે શબ્દ મળ્યો છે આ શબ્દથી મોટું કાંઈ નથી આ શબ્દથી જ બધું જગત આલી ગયું છે શબ્દથી જ આ બધું ધરતી નાકાશ ને સૂર્ય ચંદ્ર બધા શબ્દથી રચાણા વચનથી બધા વચન ને શબ્દ એક થાય આ વચનથી બધા થાપ ને ઉથાપ આ વચનથી બધું થઈ રહ્યું છે તો આ વચન આપણને મળેલું છે આ વચન આપણે વરેલા છે આવું આપણને મળ્યું છે ત્રણ લોકનો નાદ આપણને આપણા ભેગો રમી રહ્યો છે એને ઓળખવો હોય તો આ વજન જ કામ કરશે આ સત્સંગ જ કામ કરશે એના માટે નિત્ય થોડો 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 સત્સંગ કરવો જોઈએ થોડો થોડો સત્સંગ સાંભળવો જોઈએ તે આધ્યાત્મિક વાણીનો જ સાંભળવો જોઈએ બધું નહીં પોપટીય જ્ઞાનમાં કાંઈ વરે આપણો નહીં નુરગુણ અને સુરગુણ સુરગુણ આપણને પાયામાં જરૂર પડે પછી તો આપણે નુરગુણમાં જવું જોઈએ આપણો નિજનો અભ્યાસ કરવો જોઈએ એવી જ વાણી એવું શાસ્ત્ર એવું ધ્યાન એના ઉપર વિશ્વાસ દ્રઢ વિશ્વાસ આવો જો આપણો દ્રઢ વિશ્વાસ થઈ જાય તો આપણને બ્રહ્માકાર આપણે થઈ જાય આમ બ્રહ્મસ્મી બની જાય તત્વો એટલે આપણે તત્વોને ઓળખી લઈએ તત્વ મસી થઈ જાય આ બધું થવા માટે ચારો વેદ તમારી અંદર પ્રવેશ કરી જાય ચારો વેદ તમે પોતે ખુદ ચાર વેદમાં બોલે તમે છો સંત બોલે ને આપણે પણ સંતો બોલે ને ચાર વેદ બની જાય આ વેદ વાક્ય છે એ સંતનું વાક્ય છે એટલે આ બધું જ વેદોમાં લખલ છે ગીતામાં લખલ છે આપણે ના નથી પાડતા પણ લખલ માણસનું છે ઓટોમેટિક લખણું નથી કાંઈ ગીતા કૃષ્ણ લખી હોય તો કૃષ્ણ અવતાર ધારણ કરીને લખેલી છે બધું માણસનું લખેલું હોય ઉપરથી કાંઈ આવતું નથી અને ગુરુના ભેદથી જ બધું મળે છે ગુરુના ભેદથી ગગન ચડિયા દેખ્યા ખેલા પારા જગમગ જગમગ જ્યોતિ જલકે જલકે નવલક તારા સાધુભાઈ ફેરો હરિની મારા આવો હરિ આપણી અંદર બેઠો છે પરમાત્મા એ હરિને મારા ફેરવાથી આપણાને ગગને હુંજે બધું જ હુજે અને આ ભેદની ખબર પડે આ ભેદ મળ્યો છે ને આ ભેદની કિંમત છે અને ભેદને આપણે નહજી તો કીધું ને ભેદ વિના નર કરે ભક્તિ ભાવ વિના ભાવ નર કરે ભક્તિ ભેદ વિના એને કેમ કેમ ભાવે કરણીના કરણીના કુડા કબૂદી અમૃત મેલીને વિક ચાવે ઘડિયેલ મનવા રામ સમયે જોગ જાય આ પલ પલ એક ધૈરી છે આ જુગ આવવા તો કેટલા આપણે કાઢી નાખ્યા આમના અસંખ્ય જુગ આપણે જાવતા રહ્યા અસંખ્ય અવતારો લીધા કેટલાય મા બાપ કર્યા કેટલા જન્મ લીધા પણ આપણી મુક્તિ નથી મુક્તિ અહીંયા આપણે ગુરુનો દ્વારા મળી છે એટલે ગુરુથી મહાન દુનિયામાં કોઈ હોતું નથી પોતપોતાના જે ગુરુ હોય તે એના ભગવાન હોય છે અને ગુરુને તો મનુષ્યના રૂપમાં જાણવા જ નહીં ભગવાનના રૂપમાં જાણે ને એ શિષ્ય સમજો કહેવાય અને વચનની કિંમત સમજાણી છે કે સમજાણી નથી ગુરુના વચનની કિંમત સમજે એની જ ભક્તિ છે અને સમજાણા સમજાણું હશે તો જલારામને એને એને પત્નીની માંગણી કરી સેવા આપો સેવા કરો તો તથા કે લઈ જાઓ બોલો આપણે તોરલની ઇતિહાસ છે કે એના ઘરે સંતો વધારે હતા ખાવાનું અન્ન હતું જાડેજો મને કોઈ માંગવા કે નહીં આપે તું ક્યાંકથી લઈ આવવાને જમાડવા માટે એ લેવા જાય છે તો સધીરાનું જે મન હોય તો સધીરો ગાંડો તો હોય નહીં પણ કે તારું શરીર રડાણું મૂક તો આપું રાશન આપે છે અને બધાને જમાડી અને હાજે કે તું મને મૂકવા વચનથી વરેલા વિચારતો કરો કેવો જેસલ બારવટીઓ કેવો એમ અને એના કારણે અભદ્ર માગણી કરી અભદ્ર ન કરે કરી નહીં હોય પણ આપણને મગજમાં સમજાય નહીં એને તરવાનું હશે એને મુક્તિ જોતી હશે એવું જ હોય છે એટલે આવા બધા વચન ઉપર વરેલા માણસો હોય છે હવે મીરામભાઈ રાજપાટ છોડીને પોતાના ગુરુ છોડ્યા નથી અને એણે ભજન કર્યું છે રૂપાદે માલદેની આપણને ખબર છે કે એના ગુરુ દ્વારા આવતા તો અહીંયા અહીંયા આવે કે મેઘવાર સમાજના કોઈ હોય તો એ આવે તો એને મેળ ના આવે એના રાજા છે એમ થાય ને પણ આને તો રાજા એને ભગવાન હતા ને આના રૂપાદેના ગુરુ ભગવાન હતા એને તો ભગવાન સિવાય કાંઈ હતું નહીં અને ગુરુ સિવાય માલેમ નહોતું જેમ મીરામભાઈને નહોતું હાલે માને નહોતું વાલે એનો સત્સંગ ચાલુ હતો અહીં આવતા અને એનો પરીક્ષા કરવા માટે બીજી રાણી એને મરાવી નાખવા માટે પણ કર્યું પણ શું જેને મરાવવાનો હતો એ રહી ગયો અને એનો ભાઈ એમાં કપાઈ ગયો વિચાર કરો આ ભગવાન કેટલી રક્ષા કરે છેલ્લે છેલ્લે એની મોજડી ચોરી ગયા ને તો ભગવાનને આકાશમાંથી સોનાની મોજડી હેઠળ ઉતારી આ ભગવાનતાના કામ કરવા માટે ભગવાન ખડે પગે તૈયાર છે અંદર ને બહાર અંદર બેઠો ને બહારથી આવે છે નસીબતાના બાવન કરવા કામ કરવા આવ્યો ને એ બહારથી જ આવ્યો કોક ને કોક આ ઊંડી ઊંડી દેવા કોણ આવ્યો જીવણ સાહેબને જેલમાંથી તેરો કોરીને આપીને જેલમાં છોડવા કોણ આવ્યો આ બધા ઇતિહાસ તો તમે જુઓ જેના જેના તમે ઇતિહાસ લ્યો જેને જેને આ ઇતિહાસના તમે પ્રહલાદને થંભોમાંથી આવીને પણ એને બહારથી આવ્યા નહીં બહારથી આને ક્યાં નીકળ્યા